ગણેશ ચતુર્થી નિમિત્તે ભચાઉના પ્રાચીન એવા ગણેશ ટીંબી મંદિર મધ્યે ભવ્ય ઉજવણી કરાઈ. ભચાઉથી 3 કિલોમીટર આવેલ શહેરના પ્રાચીન ગણાતા ગણેશ ટીંબી મંદિરે આજરોજ ગણેશ ચતુર્થી નિમિત્તે ભવ્ય ઉજવણી સાથે મેળો યોજાયો હતો. ભવ્ય ભજન તથા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આગામી સમયમાં ગણપતિ બપ્પાનું ભવ્ય મંદિર બનાવાઈ રહ્યું છે. અહીં ભાવિક ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે. અહીં ફરવાલાયક સ્થળ તરીકે પણ લોકો ફેમિલી સાથે આવવાનું પસંદ કરતા હોય છે. સાથે ગણેશ ટીંબી મંદિરના દાતાઓના સહયોગથી આસપાસના વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે. સાથે અહીં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.